જન્માષ્ટમીની દરેક વાલા મિત્રોને હાર્દિક શુભકામના. આજે શ્રાવણ વદ આઠમ છે અને કૃષ્ણનો જન્મોત્સવની તૈયારી કરી રહ્યા છીએ. તે દરમિયાન આજે આપણે યુટ્યુબ ચેનલની અંદર લાઈવ થયા છીએ અને એક નાનો એવો વિડીયો હું તમને બતાવીશ મારા વાલા મિત્રો. અને અમારે કાન આજે કાનુડો હજી સૂતો છે, એ જાગે એટલે આપણે એનો કાર્યક્રમ કાનો બાનો તૈયાર કરી અને મટકી બટકી ફોડાવશું એની પાસે. ત્યાં સુધીમાં મને એમ થયું કે મારા દરેક વાલા મિત્રોને હું જરાક લાઈવ થઈ એક વિડીયો બતાવી દઉં. અહીં બેઠા તો મટકી બાંધી દીધી છે, અહીંયા રહી આ મટકી. હવે થોડીક વાર પછી બધા તૈયાર થઈ જાય એટલે મટકી ફોડાવી નાખી અને બધાને એમ થાય કે મટકી ફોડી છે બાળકોને. અને વાજા પેટી લઈને બાપુજી બેસી ગયા છે. હા,
અજાતિ રે થાવું ને કાઢલો કરણ વિચારજે.
તો વાજા પેટી શીખે છે બાપુજી, તો કેવું વગાડે છે, કેવો અવાજ છે, તો દરેક લાઈવ થનારા વ્યક્તિ કોમેન્ટ જરૂરથી કરજો.
અજાતિની ગતિ એવી રીતે
ને દરેક લાઈવ તેવા લોકોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના.
નિરવાણ
કાન જન્મ કરીએ આપણે, મટકી ફોડી.
પારકાએ અવગુણ કોઈના જુએ નહીં રે,
આવો ને ફુવા બેહો.
એને રે આવો આવો, એ લે હાલે,
ચાલુ રાખો, આવો આગળ.
આવો આવો, બેહો બેહો.
આવો આવો.
દરેક લાઈવમાં જોડાયેલા મારા વાલા મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તો આપણે આ જે ગીત ગાય છે અમારા બાપુજી, તો એનો સૂર કેવો છે તો એ તમે જરાક કોમેન્ટના મારફતે અમને જરૂરથી બતાવજો.
આશાને તૃષ્ણા એને એકી નહીં ઉરવાને, એનો રે દર કરવો
અને આપણે સંપૂર્ણ કાર્યક્રમ જોશું લાઈવની અંદર. તો હાલમાં લાઈવ જોડાયેલા દરેક લોકોને જય દ્વારકાધીશ.
ભગતિ કરો તો એવી એવી રીતે કરજો પાનબાઈ, રાખજો વચનમાં વિશ્વાસ. ગંગા રે સતી માં બોલિયા રે પાનબાઈ,
નેપકિન લઈ લો.
એ તો જન્મ થઈ સફળ બની જાય.
જય દ્વારકાધીશ. લાઈવ થયેલા દરેક લોકોને.
ભગતિ રે કરવી જેને દાસ થઈને રેવું ને મેલવું અંતરનું અભિમાન. નવધારે ભક્તિમાં નિર્મળ થઈ રહેવું, રાખવો વચન વિશ્વાસ.
દીપક શિંદે, જય દ્વારકાધીશ.
સતગુરુ પૂછીને પગલા રે ભરવાને,
આવે ને એમાં
થઈને રે હું જુદા દાસજી. હે ભાઈ રે, રંગ રૂપ કોમનું નહીં, કરવું ભજન જ્ઞાન. સતગુરુ ચરણમાં શીશ રે નમાવીને ધર્મ ગુરુજીનું ધ્યાન રે. આવો આવો.
શીખવા લાવ્યા.
શીખો છો એમ?
તો કેવુંક લાગ્યો છે કાર્યક્રમ?
યુટ્યુબમાં નકર શીખવાડે. યુટ્યુબ પર શીખવાડે.
હું પણ લાઈવ શીખું છું, પપ્પા પણ વાજા પેટી શીખે છે. તો તમે તમારો અભિપ્રાય કોમેન્ટ મારફતે જરૂરથી જણાવજો. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. થોડીક વાર પછી આપણે ફરી લાઈવ થશું યુટ્યુબની અંદર, જન્માષ્ટમીનો સંપૂર્ણ કાર્યક્રમ નિહાળશું, દહીં હાંડી મટકી ફોડ કાર્યક્રમ. તો ત્યારે આપણે ફરીથી બધા સાથે કાર્યક્રમની ઉજવણી કરશું. જય દ્વારકાધીશ. હું જોતો.